નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં ને આપણા જે પરિવારને ખૂબ આમ જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણી સાથે આવ્યા છે જે આપણે એગ્રોમાંથી જે વસુંધરા એગ્રો સીડ કોઠા પીપળિયા, ત્યાંથી આપણે જે દિલીપભાઈ ત્યાં આપણે આજે આવેલા છે.
કોઠા.
તો આપણે આજે ઘઉંની થોડીક માહિતી લેવી છે, થોડીક જીરુની માહિતી લેવી છે ને ચણાની, આમ જોવા જઈએ તો જે રવિ પાકની સંપૂર્ણ આજે થોડીક માહિતી લેવી છે. તો જય માતાજી દિલીપ.
જય માતાજી.
તો દિલીપભાઈ, આ ઘઉં આપણા આમ જોવા જઈએ તો સારા છે ને આમ દોઢક મહિનાના થવા આવ્યા છે.
સારા છે. બરાબર.
તો હવે આમાં કેવા ખાતર આપવા જોઈએ ને આમાં શું કઈ દવાના છંટકાવ કરવા જોઈએ?
આમાં જે તમે જો ઉરિયા આપવાના હોય તો એમાં ઝીંક સલ્ફર આવે છે, જે દાણાદાર આવે છે, એ વીઘે દોઢ કિલો આમાં આપી શકાય.
હમ હા,
અને બીજું કે ગાભે આવે ત્યારે આ ઘઉંમાં ઉપરથી મિક્સ માઇક્રોન્યુટ્રન અને ફંગીસાઇડનો સારો એવો રાઉન્ડ લઈ શકાય.
બરાબર.
બીજું કે આ બે વર્ષથી આ ઈયળના પ્રશ્ન પણ ઘઉંમાં જોવા મળે છે, તો ઈયળની દવા પણ એક છંટકાવ લઈ શકાય આમાં અગાઉ આગોતરું આયોજન.
આગો આગોતરા આયોજન છે નહીં.
અત્યારે છે નહીં ઈયળ, પણ ઈયળની દવા ખાસ ઘઉંમાં વાપરવી જરૂરી છે, કારણ કે આવી ગયા પછી જે એની આ જે ભૂંગળી હોય એમાં ઈયળ વહી ગયા પછી તેનાથી રિઝલ્ટ મળતું નથી.
હા બરાબર.
એટલે અગાઉ એવું લાગે તો ઈયળનો રાઉન્ડ અને ફંગીસાઇડ અને મિક્સ માઇક્રોન્યુટ્રનનો એક રાઉન્ડ લઈ લેજો આમાં.
તો એક આ એક ઈયળનો રાઉન્ડ ને આમાં આપણે જે અત્યારે તો યુરિયા એક ફેરી તો આપી દીધું છે.
હા, બરાબર. હવે પાછું ઉરિયા આપો ત્યારે ઝીંક સલ્ફર મિક્સ આવે છે, જે ચાર કિલોની બેગ આવે, એ વીઘે દોઢ કિલો આપી દેજો.
હમ ઝીંક, હા બરાબર, વીઘો દોઢ કિલો.
હા
તો અત્યારે ગાભે આવવાની તૈયારી છે. તો હવે કેવા સમય એમાં આમ જોવા જઈએ તો હવે તો આમ દોઢ મહિનાનો થવા આવ્યા છે ને ગાભે આવવાનું આમ જોવા જઈએ તો કંઈક કંઈક તૈયારી છે.
હા હા, તૈયારી છે. હા, તો ગાભે આવી જાય કમ્પ્લીટ ત્યારે મિક્સ માઇક્રોન્યુટ્રન, ફંગીસાઇડ ને ઈયળનો રાઉન્ડ એક લઈ લેવો આમાં.
તો હવે આ કે હા હા બરાબર.
અને હવે પછીનું ધારો કે યુરિયા તમે ચાર પાંચ દિવસમાં આપવાના હોય તો ઝીંક સલ્ફર સાથે આપી દેવું.
હમ ઝીંક સલ્ફર સાથે આપી દેવાનું,
હા, એનાથી ઉત્પાદનમાં સારું રહે અને ઘઉં મીઠાશ વધારે આવે છે.
બરાબર. ને હવે આપણે દર્શક મિત્રો, આપણે જે દિલીપભાઈ સાથે આપણે ઘઉંની તો થોડીક ચર્ચા કરી લીધી છે, તો આપણે જીરુમાં પણ ચક્કર મારી છે અને ચણામાં પણ ચક્કર મારી છે.
હા, બરાબર.
તો ચણામાં અત્યારે હું એમાં કઈ કરવું પડે એમ છે આપણે?
ચણામાં ઈયળનું આગોતરું આયોજન કરવું પડે અને બીજું કે ફૂલ ઉઘડતા હોય ત્યારથી ફ્લાવરિંગનો એક રાઉન્ડ અને એ રાઉન્ડ માર્યા પછી દસ દિવસે બીજો રાઉન્ડ, એવા બે રાઉન્ડ લઈ શકો.
હમ
બીજું કે જ્યારે પોપટો ભરાતો હોય ત્યારે એમિનો એસિડ આવે, જે એમિનો એસિડનો છંટકાવ કરવાથી પોપટો વધારે ભરાય, પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન પણ છાંટી શકાય.
વધારે ભરાય. હા બરાબર.
અને ઈયળ જેવો પીરિયડ હોય એ પ્રમાણે ઈયળની દવા નાખવી.
હા બરાબર. એક રાઉન્ડ તો આપણે એમાં કર્યો છે જે આપણે બધી પ્રકારની ઈયળ મરે એવું કંઈક કર્યો હોય ને એમાં ખાતર.
હા હા, મરે, હા. અને અત્યારે ફૂલ તમારે વધારે ઉગડે જ છે, તો એ પ્રમાણમાં ફ્લાવરિંગનો પણ એક રાઉન્ડ લઈ લેવો જરૂરી.
હા, તો અત્યારે એમાં કઈ ફ્લાવરિંગ ની ને આમ છાંટી હોય તો સારું પડે એમાં?
અત્યારે એમાં ફ્લાવરિંગની ઘણી ત્રણ ચાર પ્રકારની દવા આવે છે. એમિનો એસિડ બેઝમાં એમાં તમે ઘણી પ્રકારની આવે એ મારી શકો. એમાં સ્ટેમ કરીને આવે છે, પીવી કરીને આવે છે, એક ફાઉન્ડેશન કરીને આવે છે, એમિનો એસિડમાં મેડેક્સ આવે છે, એ ઘણી અલગ અલગ પ્રકારની આવે.
એ બધી અલગ અલગ પ્રકારની, ત્યાંથી ફ્લાવરિંગમાં થોડોક વધારો થાય.
એક્સરે આવે છે એક એમએલ વાળી. હા,
અને એમાં ખાતર ક્યાં આપવા જોઈએ? એ આમ જોઈએ તો એમાં નાઇટ્રોજન તો અપાઈ ગઈ, કારણ કે
અપાઈ ગયું. હા, એમાં પણ સલ્ફર આપી શકાય, નેવું ટકા સલ્ફર પ્લસ જો નેવું ટકા ન આપવું હોય તો પ્રવાહી સલ્ફર પણ પિયતમાં બે વીઘે એક લીટર આપી શકાય.
હમ હમ આપણે તો ડીપમાં વાવેતર છે, તો આપણે ડીપમાં ચડાવીએ.
બરાબર, ડ્રીપમાં ચડાવાય.
વોટર સોલ્યુબલ કોઈ ખાતર આવતા હોય તો એમાં સલ્ફર.
હા, એમાં પછી ફ્લાવરિંગ અવસ્થા પછી જીરો બાવન ચોત્રીસ પણ નીચે પીવડાવી શકાય.
હમ
વધારે ફ્લાવરિંગ પકડાવવું હોય તો બાર એકસાઠ પીવડાવી શકાય. ઉપરથી જીરો બાવન ચોત્રીસ નો છંટકાવ કરી શકાય. એ અવસ્થા મુજબ, કે ધારો કે ફૂલમાંથી જ્યારે પોપટો બંધાતો હોય ત્યારે, પછી ફૂલ ખરવાના પ્રશ્ન હોય તો બોરોન પણ છાંટી શકાય ઉપરથી.
અવસ્થા મુજબ. હમ તો આ રીતે તો આપણે ઘઉંની અને ચણાની વાત કરી છે ને આપણે જીરુમાં પણ ચક્કર મારી છે.
હા
તો આપણે જે જીરુમાં તમે નિરીક્ષણ કર્યું જે એમાં અત્યારે શું કઈ પ્રોબ્લેમ છે કે નહીં?
હા, અત્યારે છે નહીં. ધારો કે વાતાવરણ ખરાબ હોય અને પિયત ત્યારે નહીં આપવાનું. ધારો કે વાતાવરણમાં વાદળા જેવું વાતાવરણ, વાદળછાયું વાતાવરણ હોય ત્યારે પિયત નહીં આપવાનું.
હમ
બીજા નંબરમાં પિયતમાં અમુક ફંગીસાઇડના ધારો કે મેટાલક્ષી પાંત્રીસ ટકા આવે છે, એ પિયતમાં વીઘે બસો ગ્રામ પીવડાવી શકો.
હમ
બીજું સલ્ફર પીવડાવી શકો. ઉપરથી છંટકાવમાં લીલા સુકારો ન હોય અને અગાઉ છંટકાવ કરવો હોય તો બાયરનું એલિયટ પણ છંટકાવ કરી શકાય.
છનકે હા
પછી જે સ્ટેજ ધારો કે મોટી અવસ્થા હોય તો મેન્કોજેબનો પણ છંટકાવ કરી શકાય, જેથી જીરાને કવર થઈ જાય.
કવર.
અને ઉપરથી જે ઝાકર કે વધારે કોઈ છાંટા વાતાવરણ ખરાબ હોય તો અંદર કવર થઈ ગયું હોય તો અંદર પાણી ન ઉતરવા દે, એ કામ આપે.
હા બરાબર. તો એ પાવડર પંપમાં આવે એટલે આમ.
હા, એમાં એક સ્વાલનું ડેલમાં કરીને આવે છે, એમાં એજોસ્ટ્રોબિન ને મેન્કોજેબ આવે, તો એ બહુ ઉત્તમ રહે જીરા માટે.
હમ આપણે જે જીરામાં તમે દુકાનેથી આપણે જે ઓલું હુકારા માટેનું લઈ ગયા એનું તો ખૂબ મસ્ત એવું પરિણામ છે.
હા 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 હા
આપણે જે એક બે છોડવા જોયા અને આપણે તમારી દુકાનેથી લઈ ગયા પછી અત્યારે આમ જોઈએ તો જીરુમાં ક્યાંય અત્યારે હુકારો તો નથી ને આમાં આપણે ઉગી ગયા પછી બે પિયત આપ્યા છે, તો આમાં હવે કાંઈ એમાં જરૂર નથી.
નથી, હા આપ્યા છે, જરૂર નથી. પછી કાંઈ એવો ફંગીસાઇડનો રાઉન્ડ મારતા હોય તો મિક્સ માઇક્રોન્યુટ્રન ખાસ મારવા, કારણ કે જમીન પ્રમાણે ધારો કે હલકી જમીન હોય તો નીચેથી એને પોષણ બધું ન મળતું હોય તો એના માટે ઉપરથી આપી શકો, ડાયરેક્ટ છોડ લઈ લે.
હા બરાબર.
એમાં અલગ અલગ પ્રકારના મિક્સ માઇક્રોન્યુટ્રન આવે, ઝીંક, બોરોન, કેલ્શિયમ એ ટાઈપના.
તો આપણે જે ઉગી ગયા પછી તો બે પાણી અત્યારે પીવડાવ્યા છે ને હજી આમાં શું હવે પાણી આપણે આપવું જોઈએ કે હવે મૂકી દેવું જોઈએ?
પાણી અપાય પણ વાતાવરણ જોઈને. હા, ચોખ્ખું વાતાવરણ હોય તો જ પિયત આપવું, પણ પિયત આપવાથી ઉત્પાદન વધે એ સો ટકા જીરામાં.
વાતાવરણ જોઈને વધે છે સો ટકા. નકર અમુક અમુક જે ખેડૂત છે એ ઉગી ગયા પછી એકાદ બે પાણ પાઈ ને પછી મૂકી દેતા હોય છે.
હા હા, મૂકી દેતા હોય, થઈ જાય જીરું, નો પ્રોબ્લેમ.
હા,
પણ વધારે જીરું તમારે ઉત્પાદન લેવું હોય તો પિયત જરૂરી છે.
પીએ જરૂર છે. તો આમાં આપણે જે ડાળનું પાણી આવે થોડુંક નબળા રેકો આવે તો એ આને કઈ નડી શકે કે?
અને ના, કઈ વાંધો ન આવે દાળનું પાણી.
તો
ગરમ વધારે હોય કે એવું હોય તો એ એક ધ્યાન રાખવું પડે, અથવા ખારું પાણી હોય
હા ઈ જાન.
આમ ખારું જ નહીં પણ આમ મોળા રેકું લાગે છે.
હા, ગરમ પાણી ન હોવું જોઈએ.
તો કારણ કે જે આપણે અત્યાર સુધી જે પિયત આપ્યા એ કુવાના પાણી અત્યાર સુધી ડાર હાલતા કરવા પડ્યા નહોતા, પરંતુ હવે કુવામાં પાણી થઈ રહ્યા છે ને હવે ડાર હાલતા કર્યા છે.
ગરમ પાણી. હા, બરાબર. હા, કર્યા છે.
તો એમાં થોડુંક આમ ખારું નહીં પણ થોડુંક આમ નબળું મોળા રેકું આવે છે, તો એમાં કાંઈ વાંધો ન.
હા, મોરા મોરા ટાઈપનો હોય, એમાં કાંઈ વાંધો ન આવે. હા,
તો એ એ નડે નહીં એના માટે કઈ આપણે કઈ એગ્રો દવા કે એવું કઈ આવે ખરું કે ન આવે કઈ એનું?
ના, એવું તો કાંઈ ન આવે, પણ એનો જે પીએચ હોય ને એ વધઘટ થતો હોય, પાણી મોરું હોય તો એના માટે આવે છે.
હમ
ઘણું આવે એમાં, અમુક એ ટાઈપનું ખાતર આવે, પીએચમાં તમે આપી શકો.
હા બરાબર, આમ નબળું પાણી હોય તો અત્યારે જે આપણે હવે થોડીક નિંદામણની વાત કરીએ, જો કે આપણા જીરુમાં તો નિંદામણ નથી ક્યાંય, અને આમાં જો નિંદામણની આમાં કઈ સારી એમાં દવા મારી શકાય?
હા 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 હા. જીરામાં બાયરની રાફ્ટ કરીને દવા આવે છે, જે ઉગ્યા પછી વીસ દિવસ પછી ગમે ત્યારે મારી શકાય.
હમ
પચીસ થી ત્રીસ નું પ્રમાણ હોય એનું.
હા
દરેક પ્રકારનું ખડ નિંદામણ નાશ થઈ જાય છે. અને નિંદામણની દવા માર્યા પછી તમને પાંચ સાત દિવસ તમને જીરું ગમે નહીં એવું થઈ જાય.
હા
પછી જે ફૂટ થાય એ સારી થાય બહુ.
ઠીક. પેલા તો આપણે પાંચ સાત દિવસ તો એમ લાગે કે આ જીરું હવે ગયું એમ જ લાગે, કારણ કે એક વાર આપણે અનુભવ કર્યો હો રાફ મારી પછી તો આપણે એમ છું કે જીરું ગયું છે, પૂરું થઈ ગયું.
હા, ગયું. હા હા હા, જીરું પૂરું થઈ ગયું, એમાં બીવાનું કઈ નહીં. અને પછીનું જે ફૂટ થાય ને એ બહુ જોરદાર ફૂટ થાય, કલરમાં આવે, કાળું થાય એકદમ.
હા કલર, કારણ કે જે એક પેલી ઘા ખાઈ ગયા પછી ફૂટ થઈ બહુ હાઈ ક્લાસ થાય છે.
હા હા
તો આ સરસ રીતે દર્શક મિત્રો આપણે દિલીપભાઈ પાસેથી હાઈ ક્લાસ રીતે ઘઉંની માહિતી લીધી, ચણાની માહિતી લીધી, જીરુની પણ માહિતી લીધી, ને આપણે જે મરચીની ટ્રીટમેન્ટ જે કરી આપણે દિલીપભાઈ થકીને જ કરી છે ને મરચાનું આપણે ચેનલમાં વિડીયો આવે છે, સારામાં સારું અત્યારે ઉત્પાદન છે એમાં.
હા. હમ.
તો જે તમારો એગ્રો કઈ જગ્યાએ છે અને અમારા દર્શક મિત્રોને તમારા એગ્રો વિશે થોડુંક જણાવો નહીં.
મારે કોઠા પીપળિયા, લોધિકા તાલુકો અને રાજકોટ જિલ્લો, ગામ Kotha Pipaliya, Vasundhara agro and seeds. Kotha Pipaliya પણ આપણે એગ્રો છે અને કાલાવડ તાલુકાનું નાના વડાળા, ત્યાં પણ આપણે બીજી બ્રાન્ચ છે.
તો આ રીતનું બે જગ્યાએ જે દિલીપભાઈના દુકાનો છે અને સરસ રીતે આપણે દર વર્ષે આપણે ત્યાંથી જ બધું. ને આમ જોઈએ તો દિલીપભાઈ છે આપણો રસ્તા કાંઠે વાડી છે, દર દસ પંદર દિવસે નીકળતા હોય તો ચક્કર મારતા જઈને
અને ફિલ્ડ વર્ક અમારું મેઇન કામ છે. દરેક જે અમારા ગ્રાહકો હોય, જેથી કરીને નિદાન કર્યા પછી જે દવાનો ડોઝ બનાવ્યો પરફેક્ટ રિઝલ્ટ મળે.
પરફેક્ટ રહે છે. કારણ કે આપણે દવાખાને જઈએ તો આમનામ જે ડોક્ટર દવા આપે તો એમાં ઓછું પરિણામ મળે, પણ જે રિપોર્ટ કરીને પછી દવા આપે તો એનું પરિણામ આમ વધારે મળે.
હા હા, વધારે. હા
તો જે આપણે વસુંધરા એગ્રોમાંથી જે દવા ને એવું લઈ આવે એટલે દિલીપભાઈ આપણી દસ પંદર દિવસે ચક્કર મારવા આવે છે ને નિદાન કરીને જ પછી.
હા હા. સતત અમે કાયમી માટે ફિલ્ડ જ કરીએ છીએ.
હમ
હું કાયમી માટે ફીલ કરું છું અને દરેક રોગનું અગાઉ આગોતરું, ધારો કે મોલીના પીરિયડ આવવાના હોય તો અમને ખ્યાલ આવી જાય, કારણ કે ફીલ કરેલું હોય તો ક્યાંક પણ મોલી જોવા મળે તો એ પ્રમાણે અમે અગાઉ ટ્રીટમેન્ટ કરતા હોય કે કોઈ ગ્રાહકોને અગાઉ મોલીની દવાઈઓના જે ડોઝમાં નાખવાની હોય નાખતા હોય, એટલે એ પ્રમાણે અમે ચાલીએ છીએ.
તો આપણે જે જીરુમાં આપણે અગાઉ જ આપણે એની હુકારાની આપણે જે તમે પા પાવાનું કીધું એના હિસાબે જ અત્યારે હુકારો નથી, નકર લગભગ તો રાયડ આપણે આમ સાંભળી છે કે જીરુમાં હુકારો અત્યારે લીલો હુકારો વધારે
હા હા નથી. હા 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 એ જે આપણે ટ્રીટમેન્ટ કરવાની હતી થઈ ગઈ છે એટલે નથી.
થઈ ગઈ છે, અત્યારે નથી. એટલે ને ચણા પણ અત્યારે હાઈ ક્લાસ મસ્ત રીતે સારા છે ને ઘઉં પણ અત્યારે બહુ સારા છે.
હા, સારા છે. હા, બહુ સારા છે. આ જોઈ શકો તમે, ઘઉંનું પાન પણ જોવો તમે, ફાફડું એકદમ. આ જોવો તમે, ઘઉં બહુ સારા છે, ઉગાવો સારો છે, થુંબડે પડ્યા છે અને ઉત્પાદન પણ બહુ સારું આવશે. આમાં એક ઝીંક સલ્ફર અને ગાભે આવે ત્યારે મિક્સ માઇક્રોનેટ અને ફૂગનાશકનો એક સારામાં સારો રાઉન્ડ લઈ લેવો. ઘઉંમાં બહુ સારું ઉત્પાદન આવશે, મને જોતા એવું લાગે.
તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક આપણે દિલીપભાઈને આજે મુલાકાત કરી ને સરસ રીતે આપણને માહિતી આપી. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળીશું આપણે એક આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો આવજો દિલીપ.